તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા ફરીથી એક નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું હોય લાલપુર બાજુ રખડવા. હું ભીમસિંહભાઈને તો વાડી આવી ગયો. 4 વાગી જવાનું છે, હજી થોડીક વાર છે. તો ટાણે વાળી હવ. હજો ચિંટુ મને જોઈને આવ્યું. આ એક ગુડીને બીજી ભી નાસ્તો કરે છે. એ તાળિયા પૈરા, તાળિયા તાળિયા. તમે આને શું કયો? અમે તાળિયા કઈ તાળિયા કોમેન્ટ કરી દેજો. તાળિયા જોજો આયા કરી ગયો. આને તાળિયા ખાતા આવડે. મિત્રો, ફોન આવી ગયો ભીમસિંહભાઈનો. આપણે હાલતા થઈ આવી ગયો. જાવ દે આપણે પેલા પૂગી ગયા આપણે. આયરી મોટર, ભીમસિંહભાઈ આવી રહ્યા. હા, સડી ગયો એટલે હાલીને આવ્યો ને. હા, સડી ગયો. હા.
તડકો લાગી ગયો.
હા, કઈ જાવ? હા, એ આવે ઓલી સુગંધ. અટાણે હું ભીમસિંહભાઈ બેસી ગયા મોટરમાં. હજી ચાલુ જ નથી કરી. હવે થોડીક વારમાં થાવું ને હાલતું, થોડીક વારમાં થાય અને પાછું આવતું રહેવું ને. હાંજી ના રે ના, આવતું રહેવું.
કાલ આવશું.
હે?
એ કાલ આવશું.
કાલે કઈ મેળ નહીં આવે, કાલ નહીં મેળ આવે.
તારા અહીં શું કામ?
એટલે કે કાલે નહીં, અટાણે જ આવતું રહેવું પાછું.
પણ તારા આવીને અહીં શું કામ?
મારે કઈ કામ નથી, પણ આવતું રહેવું તો આવતું.
તો નીકળી જાવ.
A few moments later.
ચાલુ કરી કાર. થોડીક વારમાં રિયાન પરાગ, રિયાન ને આવે એટલે જવા દે. એ ગીત આવા ના વગાડવાના હોય, કઈક આમ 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 હુરાતન સડે એવા વગાડ.
આવશે આવશે, એ પુરાતન ચડશે.
એવું હોય.
હાઈવે ઉપર ચડશે એટલે પુરાતન.
જો હાલતા થઈ ગયા હે. આ રિયાને આવે હે. હવે જવા જ દેવું ને.
હા, નીકળી જાવ.
હવે નીકળી જ જાય.
Hold me close till I get up. Time is barely on our side.
આ રિયાનના મામાના ઘરે પૂગી ગયા. મજા આવે. અમે વાળી પ્રોગ્રામ કરવાના કાંઈ લેલા, તું તો રહી જાય પ્રોગ્રામ વિના. તો જાય અંદર બેહી, પછી આપણે લાલપુર બાજુ. તાર આવું લાલપુર? મજા આવે છે. હું તાર પપ્પા જ જવાના, પછી જાય લાલપુર આપણે. મિત્રો, ત્રણ આવ્યા છે આપણે રાણવા ખાવા.
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે. હા.
ઘર ભેગું થાને ભાઈ.
પાઈ હે પાઈકા એવું હોય. હા, એવું હોય. વાહ, તો ક્યાં તોફાની ટાબરિયો. વાહ, એટલે તોફાની ટાબરિયો.
તું તો હું તને કહેતો હતો.
વાહ, ખાઈ રહ્યો. આપણે શાકી જોરદાર હો. એકડો એકડો. મિત્રો, પાછા આપણે લાલપુર ને હવે.
લાલપુર નીકળો.
રગડો ખાવા. અટાણે હજી અહીં જવું જોઈએ ને, નથી ને ટાયરમાં હવા. હવા નથી, તે હવા ભરાવા જવું જોઈએ અંદર. રીંજ પર, રીંજ પર.
રેન્જ પર.
રીંજ પર, રીંજ પર, રીંજ પર. તો જાય હવે લાલપુર. મિત્રો, આપણે લાલપુર પૂગી ગયા હે. ક્યાં હે રગડાવાળા?
મિલન રગડા વાળા અમે કાંઠે.
અમે કાંઠે. હા, તો જાય આપણે. હમ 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 કોઈ જોરદાર વ્યૂ આવ્યો. એકડો એકડો આવી ગયા હે રગડો ખાવાનું હે ન્યા. બીજા બધા રગડો ખાઈ છે. આપણે ઓર્ડર કર્યો ને, તો આવે હમણાં. લાલપુરમાં રગડા, રગડા, લાલપુરમાં રગડા ફેમસ છે.
મિલન રગડા.
બરોબર. મિત્રો, પેલા લચ્છી આવી ગઈ. રગડો આવે જ છે. પેલા લચ્છી આય હાય, ભેગી જ પીવી લચ્છી. મિત્રો, આપણો રગડો આવી ગયો. હાલો તો પેલા રગડો ખાઈ લઈએ વિથ લચ્છી. મિત્રો, રગડા ખાઈ લીધા હે. જાય આપણી મોટર આમની હે પાછા. ગુવાણાના ગોલાઈ ને મોટા બાપાની વાડી જવું છે. ગુવાણાના ગોલાઈ જાવ ને, ગુવાણાના ગોલાઈ. અરે, હું ચાલુ જ છે. જાવું ને ગુવાણાના ગોલાઈ. હાલો, મારે ખાઈ લીધા. જાજે ગુવાણાના ગોલાઈ. વાહ, હાલો હેલો, ગુવાણાના ગોલાઈ હો.
પોઈન્ટ ઉપર.
પૂગી ગયા મિત્રો મોટા બાપાની વાડી. વાહ. પેલી ફેર આવ્યો વાડી તમારી.
A few moments later.
મિત્રો, આ હે મોટા બાપાની વાડી. જવો દેખાતી હોય, અંધારાને નહીં દેખાતી હોય. આપણે દિવસના આવ્યું કંઈક. અહીંયા બકાલું આવ્યું. અહીંયા આપણી મોટર જોઈ લ્યો. બકાલું આવ્યું અહીંયા હેઠ હવા આમ લગન ઓયડી હે જીનકુડીક રહેવાની. બકાલું, બકાલું લઈ લ્યો, બકાલું. અહીંયા કુંડી હે ને વાત પાણી આવે ને ટાટો ટાટો પવન આવે ને અટાણે અમે બેઠા હે ખેતરમાં ખાટલો પાથરી. હું.
મિત્રો, આપણે અહીં રોકાવાનું પ્લાન કર્યો, ટાઢો પવન આવે તો અહીંયા હુઈ જાઉં. તો એ ભીમસિંહભાઈ અટાણે એ જવું અંદર મોટર એની કાર. તો હવે પેલા જમવાનું થઈ જાય એટલે જમી લઈ પછી હુઈ જાય. એટલે કાર લઈએ હે ભીમસિંહભાઈ. તમને મળીશ સીધો કાલે સવારે.
A2.
મિત્રો, સવાર થઈ ગઈ ને મોટા બાપા અહીંયા ખોલે છે ઢાક. ભીમસિંહભાઈ બૂટા પહેરે, જવા દઈ. દાર ક્યાં? વાહ વાહ, જો દાર એ રહ્યો. ઈ પાછા આવ્યું તો ન્યા જાગો, અમે વહી જાય. હાલો, કાઢો મોટર, કાર કાઢો ભીમસિંહભાઈ, કાર કાઢો કાર. ભીમસિંહભાઈ કહું કાર કાઢો કાર. વાહ. મિત્રો, બેહી ગયા મોટરમાં, જવા દો હવે વળીએ. આપણે પ્લેન નતો નહીં રોકાવાનો, પણ તોય રોકાઈ ગયા અહીંયા.
A few moments later.
આપણે આવી ગયા હેરાને નાસ્તો કરવા. નાસ્તો કરી લઈ ગાંઠિયાની. હા,
Jigar શું છે? Jigar Karangiya.
કઈ નહીં.
વીડિયો ઉતાર ને કે.
હા, વિડીયો ઉતાર. આયા બેઠા હે, હમણાં થોડીક વારમાં આવી ગાંઠિયા, એટલે નાસ્તો કરી લે આપણે. મિત્રો, આવી ગયા ગાંઠિયા, આ સંભારણ, ચટણી ને બધું. હાવ રેડી રેડી. આવી ગયા ગાંઠિયા, સંભારણ, મરચાં. ખાઈ લઈ પેલા.
Jigar Karangiya ભાઈ.
હા મિત્રો, નાસ્તો કરી લીધો છે, હવે રવાના થાય આપણે. હું પૂગી ગયા ફાઇનલી આપણા ગામમાં.
તું ભાઈ કે
અરે કિમનો લઈ જાઓ રિક્ષો.
માર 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 માર, ધક્કો માર.
વાહ ધવલા વાહ.
તો જો કાઢ નહીં તું.
હવે જાય આપણે વાડી બાજુ. હવે ફોર વ્હીલ તો રાખી દીધી છે. હવે અહીંથી ભીમસિંહભાઈ ગાડી લઈને જાવું ને વાડી.
જાઉં તો જઈ આવું વાડી.
જવું હોય તો નહીં, જવું જ છે. આમ જો પેલા આયા નાતા ઊંડું કેટલું હોય. જાય હું ભીમસિંહભાઈ વાડી અમારી. ચલો ચલતા હું દુઆઓ મેં યાદ રખના. વાહ, બકરા આવ્યા હે અને હજી થોડા ઘણા તોલ વઢાણા હે. આપણે વા બકરા આવ્યા, હમણાં જાય. હવે હમણાં હે બકરા ઘણા હે. જો અહીંયા સા બને હે અને હમણાં હે બધા બકરા. હા હા, છોકરા જ છે કે જાજા ભાઈ? ઓલો વિક્રમ હે, વિક્રમ.
એ બકરા સરે આયા સારવા વાળા. ગરમી બહુ થાય. હાય ગરમી બહુ થાય, બહુ થાય. શું નામ છે ભાઈ તારું? વિક્રમ. ભાઈ ખેતર વસર સા બને હે, પીવાની મજા જ કંઈક અલગ હોય. હે રેડિયા હું સા તાજા તાજા દૂધ નો. હવ
I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go.
સા પીને ટાણામાં આવતા રહ્યા, જરીક વાર સાંયે બેહી, તડકા લાગતો આવે. મિત્રો અટાણ જાય છે એમ નાવા નદીએ. સિદ્દીપભાઈ જાય છે, અમે વાહે વાહે જાય. પાછો ધીમો ધીમો વાલ ચાલુ થયો લગભગ. હમણાં જયદીપભાઈ મારશે ઠેકડો.
તો ભાઈ હવે આપણે અહીંયા નાઈ હઈ, જીગરભાઈ અંદર હે. આમ હાથ આડો હે, મને આવડતું નથી ઉતરતા એક તો.
તરતા નથી
જીગરભાઈને તરતા નથી આવડતું.
પાયર આપણે નું બહુ હોય, બહાર મૂકે છે એટલે
હવે આપણે મોબાઈલ લઈને અંદર જાય હઈ.
ના એ
રિસ્ક હે તો ઇશ્ક હે ગાઈઝ.
રેવા દેજે તું. આવું અંદર
સિમેન્ટ આવે હે, ટ્રેક્ટર ખાલી કરવું જો હોય, આપણે ત્યાં જવું જો હોય. કાંટા હેલા અહીંયા તો હોય, બહુ ઊંડું છે.
ફોનનું ધ્યાન રાખજે.
I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
મને એમ તો ગયો, મને એમ તો ડૂબી ગયો.
હે એવું
તો ભાઈ અહીંયા ખતરોનો ખેલાડી બનવા જાય છે.
તો જો બુડબુડિયા બોલો.
હાથ મેલ દે, હાથ મેલીને એમને જા. હવે માર ડૂબકી માર.
ખતરોના ખેલાડી.
આગો જા, આગો વહી જાવ.
ઊંડામાં ખેંચે.
જો કેટલું ઊંડું છે મિત્રો, દેખાડું.
તો ભાઈ, આપણે હવે નાઈ લીધું છે, હવે સિમેન્ટ આવે, સિમેન્ટ ઉતારવાની છે ને. આને જો, આને બાયણે નીકળવાનું નામ નથી લેતો, કઈનો પડ્યો છે. હાલ હાલ, સિમેન્ટ આવે, સિમેન્ટ ઉતારવી છે.
એવું?
હા, હાલ હાલ. ભાઈ, અહીંયા આપણી ગુડ્ડી બાંધી છે. જો, એ જલસા કરે અમારે કોઈ પાણીમાં. ને અહીંયા અને શું નામ ખબર નહીં, બાંધી છે અહીંયા.
क्या बात है सर, क्या बात है सर।
મિત્રો, બપોર થઈ ગયા, બધાય હોઈ ગયા, હું એકલો એકલો આટા મારું હો અટાણે. એ રૂંઢે જોઈ હઈ, જમી જ લીધું છે. મિત્રો, આ હું ઉપર ચડી ગયો, જઈ લ્યો. આ પપ્પા કઈ વારા બાંધે છે, મને જ બીક લાગે થોડી થોડી. અને આવું હે ઉપરનો નજારો, ખેતરનો નજારો આવો હે આપણો. અને હમણાં પરમદી લેન્ટર ભરવાનું છે આપણે, એને વ્લોગ બનાવી. બીક લાગે. સીડીઓ કેદી થઈ જોઈ મને તો ખબર નહીં, બાકી બધું આવું છે જોવો. તો મિત્રો, પાછો હું હેઠે ઉતરી ગયો. તો આજનો વ્લોગ આજ પૂરો કરું. આજનો વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મળીશું બીજા વ્લોગ સાથે.